નમસ્કાર, Benefit News સાથે હું છું જૈની. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે. મહાકુંભમાં ધાર્મિક મહાત્મ્ય હોવાને કારણે દેશ વિદેશના શ્રદ્ધાળુઓ ગંગા નદીના સંગમ તટે આસ્થાની ડૂબકી લગાવી રહ્યા છે. ઉત્તર પ્રદેશના સરકારના દાવા પ્રમાણે અત્યાર સુધીમાં પચાસ કરોડથી પણ વધારે શ્રદ્ધાળુઓએ ગંગા તટે આસ્થાની ડૂબકી લગાવી છે, પરંતુ જેલમાં રહેલા કેદીઓ મહાકુંભમાં આસ્થાની ડૂબકી લગાવી શકતા નથી, જેના કારણે ઉત્તર પ્રદેશના ઉન્નાવ જેલના તંત્રએ કેદીઓ માટે મહાકુંભને લઈને એક અલગ જ વ્યવસ્થા કરી છે. શું છે વ્યવસ્થા અને આ કેવી છે વ્યવસ્થા, આવો જોઈએ Benefit News ના વિશેષ અહેવાલમાં. સમગ્ર દેશના શ્રદ્ધાળુઓ હાલમાં પ્રયાગરાજ જઈને મહાકુંભમાં આસ્થાની ડૂબકી લગાવી રહ્યા છે. જેલના કેદીઓ મહાકુંભનો લાભ લઈ શકતા નથી. ઉત્તર પ્રદેશના ઉન્નાવની જેલના કેદીઓ મહાકુંભનો લાભ લઈને ગંગા નદીના પાણીથી સ્નાન કરી શકે તે માટે જેલના તંત્રએ અલગ વ્યવસ્થા કરી હતી. જેલ અધિક્ષકે જેલના કેદીઓ માટે પ્રયાગરાજ ખાતેથી ગંગા નદીનું પાણી ભરેલો કુંભ મંગાવ્યો હતો. આ કુંભનું પાણી જેલના કુંડમાં નાખીને કુંડના પાણીને પવિત્ર કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તમામ કેદીઓને સ્નાન કરાવી મહાકુંભમાં ડૂબકી લગાવી હોય તેવો અહેસાસ પણ કરાવ્યો હતો. તમામ કેદીઓએ હર હર ગંગે અને ગંગે માતા કી જયના નારા લગાવી મહાકુંભમાં આસ્થાની ડૂબકી લગાવવાનો અહેસાસ કર્યો હતો અને કેદીઓને પણ ઘરે બેઠા ગંગા સ્નાનનો લહાવો મળ્યો હતો. તો આવા વિશેષ અહેવાલ માટે આપ જોતા રહો Benefit News. નમસ્કાર.